તમે જુઓ, એક જ ધારો રોવે છે ને અમે જાય છે દવાખાને. તો આમ જ રોવે, બોલો, તલેલા નાખી એમ રોવે, બોલો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ છે ને મજામાં જ રહેવાનું. મારા બ્લોગની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આજમાં આપણે તો મોડો મોડો બ્લોગ શરૂ કર્યો છે અને આમ જુઓ, 1:15 થઈ ગઈ છે ને.
પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આપણે જો રોટલા ઘડીએ છે, એ બાજરાના પેલા ઘડી નાખ્યા ને હવે ઘઉંના ઘડીએ. એમાં થયું એવું કે સાહેબે મને ઘઉંના રોટલા ઘડવાનું કીધું હું, મેં ટીપી નાખ્યા ચાર રોટલા બાજરાના.
ભાઈ ભાઈ, આમ જુઓ તમે યાર, અને બાજરાના ટીપા નાના નહીં મોટા. અને આમ જો મેં સાલ્યા અને સમસો ને એવું તૈયાર કર્યું છે. મીટિંગ છે અમારે. આમ જુઓ, પાલટી છે.
પાલટી. સાહેબને પાર્ટીમાં જવાનું.
અને આ હવાનો રોટલો છે, વચમાં નાખી દીધો. ને આમ જુઓ, ચાર રોટલા હકીકતમાં ઢીબી લેખા બાજરાના, તમે જુઓ યાર. અને કવડા મોટા મોટા છે. બે રોટલા હવારના હતા ઘઉંના, મેં વચમાં નાખી દીધા, ઉના થઈ નહીં એમ, બાકી બીજું કાંઈ છે નહીં. અને હવે પાછા ઘઉંના ઘડાવી
હવે પાછા ઘઉંના ઘડાવે, પેલો કાળા તડકાના.
ને 1:16 થઈ ગઈ. વિચાર કરો તમે, આવા કાળા તડકાના રોટલા ઘડે. સારું કે હોય ને તું રોટલા કરી દે એટલે આભાર, thank you. અને મારો ભાઈ આમ જો એ
કેટલી મહેનત કરાવે પાછા એમ. ઘઉંના કીધા તો કારના ઘડાઈ ગયા હોય.
એવું હતું ને, બોલો, આમ થાકી જાય કોને કહેવા જાવ.
તો
અને હું શું કહું, મેં ઘઉં ના કીધા ને એ બાજરાને સમજી હતી અને બાજરાની ટીપી લેખા ખાઈ ગયા. અને હું પછી વિનોદભાઈની દુકાન હતો. અને અમારે શું બનાવવાનું છે, પાલટી કે મીટિંગ?
પાલટી છે કઈક કોની હેની હોય કોને ખબર. અમે પાછું આમ શું એમ કઈ શોખવટ ન કરી કે હેનું શાક છે, હેની રસોઈ છે, અમે શું કરીએ, એવું કઈ નહીં કે રોટલા ઘડી દીધા ચાર એવું કીધું.
અમારા ધનજી,
તો મેં તો પછી બાજરાના ટીપી નાખ્યા.
એવું છે મિત્રો, વિચાર કરો તમે, બોલો. આમ છેતરાઈ ગયા ને હવે હું જવાનો છું આઈલી પાલટી કરવા, એટલે કે વિનોદભાઈની દુકાન.
એટલે હેનું શાક છે ને હેનું છે હવે તો તમે આગળ જોજો તો ખબર પડશે.
હા હો, તમને બધું બતાવવામાં આવશે. અને કાળા તડકાની મહેનત કરી, કંઈક વસૂલ થઈ જાય એવું થઈ છે તો જ તે મહેનત કરી છે. અને આપણે બ્લોક તો જ શરૂ કર્યો છે, તો ચાલો બના રહેજો ને તમને બતાવવાનું છે. ને આમ જો પૈસા મારો ભાઈ લાખોની સંખ્યામાં મારો પ્રોફિટ થાય છે અમારે બે ભાઈને, એટલે પાલટી આપે છે. તો બના રહેજો ને તમને બધું જણાવી દઈશ શેઠ શેઠ સુધી હો.
ખાસ કરીને આજનો વિડીયો તમને ગમે તો એક લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરી દેજો.
એક રોટલો ફેમિલી સટી જશે. મેં લઉં મારા વાલા, જલ્દી જલ્દી કોકને જોતાય તો કહો. કા દાંત તો કાઢે હવે. મેં કીધું તડકે તપી જાય ને તો લાલ થઈ જાય, તો દાંતની બદલે સોયત્રા કાઢે છે મારા, પણ વાંધો નહીં આવ્યો. દાંત કાઢે છે ને હસતું મોઢું હોય સારું લાગે, બરાબર ને? પછી કાળું તમે કરો તો થોડો સારું લાગે, બરાબર? તો છે આપણે રોટલો બની જશે ને એક રોટલો ખાલી સડે છે, એ રોટલો સડે એટલે જાય ડાયરેક્ટ દુકાને. દુકાને જઈને તમને ડાયરેક્ટ મળીએ ફટાકા. કાદનજીભાઈ જવું છે ને?
હા. હા.
આવીને ખાવું ને?
હા. હા.
ચલો તો બનાવી રહેજો. ચલો ફેમિલી, આપણે જો એક આસનિયું લીધું છે પાથરવા માટે પેરકાટને, આમાં લીધા છે રોટલા ઠેલીમાં અને એક સડક વાટકા લીધા. Dhanjibhai હું લીધું છે? ઉભા રહો.
સાત.
જુઓ તો ધનજીભાઈ અમારે સાઈઝ લીધી મસ્ત મજાની અને હવે જાય છે અમે બાપ દીકરો વિનોદભાઈની દુકાને. કા ધનજી, જાવું કે?
હજી તો એક છોકરી આવશે ને એક છોકરો આવશે.
લે બોલો, કરી તકલીફ લોસા વાળો થાત.
ફૂટી જાય.
તો છે ને અમે જલ્દી જલ્દી જાય ફટાફટ અને એવું છે.
ફૂટી જાય તો એમ.
જો કોક છોકરી થોડી કે છોકરો, છોકરી થોડી. બોલો લ્યો, કિસના અમારે પહેલી વખત આવી ભાઈ.
આમ પણ મેકઅપ તો
મેકઅપ કરેલા અમારે કિસના બેને.
બાપા, એક વીરજીભાઈ આવશે.
લે તો આમને ભૂખા બાટરી દે હું તો. ચાલો બેન, જાય દુકાને. પેલા તો આપણે વિનોદભાઈ દુકાન પૂકી જાય ને આવડા તો આમ ફૂલ ત્રણે ત્રણ પૈસા વાળો લાખ લાખનું પ્રોફિટ થાય છે હમણાં.
એકલાને 8 લાખ આવ્યા સમજા ને.
યા.
અને યુટ્યુબ માં 8 લાખ આવે.
ઓય મારા ભાઈ, એટલા બધા પૈસા?
8 લાખ રૂપિયા આવ્યા આને.
તો મારો ભાઈ આ મફતમાં પછી તો ખાવું જ પડે ને. તો હું તો આ લાવ્યો છું એક પાથર.
એટલે બે દિન બે દી પાલટી હું ને.
હા, ઓલું સરબસ પાયું પાલટી, પછી આજમાં શાક કંઈક છે એ ઓલું સાહેબ ઉઠશે લા ધનકરના શાક લાવ્યા છે આપણે. અમારો ભાઈ આમ જુઓ, આ એના શાક છે એ ખબર ના ખાઈ પછી ખબર પડે ને. આમ જો અહીંયા વાટકામાં લઈ લીધો. આ એનું છે લા?
નામ કોને આવડે?
ખાઈ
પનીર ભુરજી.
પનીર ભુરજી ના અઠે ગઠે ભુરજી ના પનીર ટીકા ને એવું બધું હોય છે ભાઈ. આ બધું આ રોટલા ઘઉંના લાવ્યો ભાઈ, બાજરાના તો એક જ લાવ્યો હેઠે મારો ભાઈ. યાર લે કાંઈક મોટું તો બાર ગયું ને અમે એમ જો બેસી ગયા છીએ જમવા ભાઈ. તો ખાઈ ખાયા જમી લઈને એ વાટકા મગાવ્યા ઘેટ્યા. બોલો શાક ત્રણ છે ને વાટકા ઓછા છે. હાલો હાલો શરૂ કરો હાલો. તો ફાઇનલી અમે જમવાનું શરૂ કરી દીધું ને ઘઉંનો રોટલા બેસ્ટ લાગે. બાજરાનો રોટલો કાઢો તો એટલે કોક તો શાક જ ખરા મારો ભાઈ. અમારા બનાવેલા પીડા એમ છોડવા લઈએ યાર. ને કિસના નેનસું છે એમ જો ભાઈ.
બિગ બીન આવી ગયો.
જો વાહ ભાઈ વાહ, જો વાહ ભાઈ વાહ. ફાઇનલી આમ જો આ શું છે, કાજુ પનીર કહેવાય ને એનું શાક. બોલો એ મજા આવી જાય યાર મારો ભાઈ. પૈસા વસૂલ જો તમે બે ખર્ચો કરો એ પૈસા વસૂલ હવે બહુ મજા આવી જાય. ચાલો જમી લઈએ.
વિનોદનો એકલાનો જ ખર્ચો છે, બેનો નહીં આમાં કોઈનો.
મારો તો ખર્ચો જ નથી.
એ લે આ બે હાથ નો ખાઈ કલાક સારું ભાઈ, હું જમી લો સાના મને.
આ બહુ મજા આવે રે. આમ તો આ આંખની કેટલું ટાઢ.
તો મિત્રો ફાઇનલી ખાઈ બાર આમ જો બરફ આખ્યું એ સોપરોન કરી દીધું વિનોદભાઈ સર.
એ ભાઈ વિડીયો ને બનાવું મોટા.
અને આમ જો મિત્રો, હું તો યાર એટલું ખાધું ફૂલ ખવાઈ ગયું ફૂલ આમ ફૂલ. અને આ ભાઈને ભાણા ધોવાના છે, આ ભાઈને ભાણા ધોવાના છે.
હવે અડશે નહીં.
એ વિશાલી તારા ધોવાના છે.
હું કીધું હું ધોઈ નાખી આમ જયેશને હું ના જયેશ જાતો તો નહીં તો તે કીધું એટલે ધોઈ નાખી.
એ ધોવે ભાણા.
અમારે બેન આમ જો
નહીં આમ જો આ વિનોદભાઈ પાસે ભાણા ધોવાનું છે પણ એ બરફ.
તે જગ ખાલી કરી નાખે ને અમે તો ઓલાથી જ ધોઈ નાખી.
તો મિત્રો ફાઇનલી એક બે ભાણા છે ભાઈ. આમ જો મારા વાલા તો ધોઈ લખું, હું ધોઈ લખું. હાલો હાલો ભાઈ, હું ધોઈ લખ્યો કરી. આ મારો ભાઈ આમ આમ જોવો તો ખોટે ખોટું હોટલ વાળા તેલ કોઈ બગાડતા નહીં, આ કોઈ ખાતા નહીં મારા દીકરા.
તેલ હોય વધારાનું હોય પામોલીનું.
એવું છે.
લઈને એટલે આમાં નાખે ને એટલે એમ જ થાય.
ચાલો ભાઈ તો ઠામડા ધોઈ લે છે, ખાતા થાળી લઈ ગયો, આ ધોતા બળ પડે. શું કેવું જો એટલે આપણે મસ્તીના જમી લીધા ને એક કલાક હુઈ લીધા છે, આરામ કરી લીધો ને હવે મેં લબાસો લઈ લીધો ને હવે છે ને આવડા તો ત્રણે બેઠા છે અહીંયા ને હવે ભાગો હવે બાય બાય. હવે પાછા ફરી વાર હવે પાછો છે ને લોસ નહીં કરતા પ્રોફિટ કરજો એટલે પાછી મેં મને જો વિશાલ આ વિનોદભાઈને શીખવાડજો કઈ.
એને 8 લાખ ના પૈસા આવેલા.
10 ઓય મારું 1 કે 8 1 કે 10 મેં કીધું લાખોમાં.
તો ભાઈ ઓલું શીખવાડે તમને ખબર હોય તો લીટા લીટા શું કહેવાય, ઓલું લીટા લીટા વાકું શું કહેવાય ને એ શીખવાડે છે. તો એમાં એના પૈસા દુનિયાના આવ્યા ને મીટિંગ ઉપર મીટિંગ આલે છે. હમણાં સરબસ ને એવું બધું હતું ને એ બધું આના કારણે તો જ્યુસ મારો ભાઈ ને અત્યારે પનીર ટીકા ને ભુરજી ને આસો ને ડૂસો નામે મને અંદર ભૂલાય છે. તમને કોઈ નહીં હશે?
ભૂલાઈ ગયું, ખાઈ તામ યાદ હોય.
હા એમ. ચાલો તો પછી ઘરે જઈને મળી જાય.
ખવડાવતા સુધી યાદ હોય.
ખિસ્સામાં પૈસા લઈ ને એટલે ભૂલે છે કા એવું થાય છે, એવું ને.
પૈસા તે આ ભાઈ આપેલા હે.
હા એમને પૈસા આ વાસુ કો તો કોને ભોગવા?
એ ફોનમાં ખાલી કે.
આના ભાઈ જે બાકી હતા ને તે ઉગલતા નતા કે
હા
લાવતો તો ને ઉગલી ગયા. અત્યારે તો બાકી હતા કે મીટિંગ કરી નાખી.
એટલે તડકો દુનિયાનો છે ને આપણે વૈયા છે ઘરે. અને ઘરે આવ્યા ને તો આમ જો નેન્સી બેન અહીંયા રંબે છે કા. ઓય મારા ભાઈ માઇન્ડ પીગો લબાસ. હાલો ગાઈસ નકરા હાલે આમ જો આમાં ઠામડા ને બામડા છે બાપ દુનિયાનું થોડા ઘણા રોટલા વધેલા છે કે ખબર નહીં, જોઈ લેજો.
આવ્યા.
ઓકે જો અમારે કેવલ ભાઈ જાગ્યા કે જાગે છે.
જાગે છે, રમતો હોય.
લે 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 એને બોલાવી દે લે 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 હવે ચાલે. ચાલો તો અમને મજા આવી જાય.
હે,
થાકાની બહુ મજા આવી ગઈ.
તમને મજા આવી જાય મને.
લે વાવ સરસ. અહીંયા ધનજીભાઈ ની જો આવું રમે. અને ફેમિલી આજમાં જો ઓલા ખરે કેરીના આથણા ફૂકવા ને એ આજમાં જો કેરીના આથણા ફૂકવી દીધા છે. ઓલા ખરે હળદર ને એવું નાખ્યું, બોયા બોળ્યા ને એવું કંઈક કહેવાય ને એ કર્યું તો આખલે બહાર કાઢી લીધા છે ને અને હુકવેલા છે. તડીકે હુકવાનું ન પાસ અહીંયા હુકવાનું. બોલો આથણા બનાવીએ કે હાવ હેલી વાત તો નથી, થોડી અઘરી વાત તો છે મારો ભાઈ, પણ હવે આપણને આવડે તો થાય, ન આવડે તો ન થાય, એવું બધું હોય. બાકી હવે ઘડીક વિડીયો એડિટિંગ કામ શરૂ કરી દઉં, પાછું દરિયા જવાનું થાય. અને અમારે આનંદભાઈ આજમાં હવે પૂનમ કરવા વહી જશે આગું 2-3 દી એવું છે. બાકી કાંઈ વાંધો નહીં. ચાલો ઓય બાપા મને કડાઈ દીધું લે. એટલે હાંજ પડી જશે ને મેં તમને કીધું હાંજ પડે પછી હું મળે, ત્યાં સુધી મળે નહીં, કેમ કે તડકો હતો ને આપણે પંજાબી ખાધું મારો ભાઈ ઊંઘ બહુ આવતી. અને આ અહીંયા હાલો હું તૈયારી હાલે
તૈયાર હાલે બર્થડે નો વિડીયો બનાવવાની.
એલા બડે વિડીયો બનાવો તમે
બર્થડે નો વિડીયો બનાવી છે, તમારે કોકનો બર્થડે નો વિડીયો બનાવે પાછા 200 રૂપિયા લઉં આવું.
તો હાથ કેમ એટલે બધું ફરવું થઈ
હાથ ભરકો થઈ ગયો, વિડીયો બનાવ જેમ થાય એમ.
યા કે બડે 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 હોય ને આ બેસ કરતી હોય એમ થાય તો
એવું શું થાય?
એટલે હાથ કેમ ભરકો થઈ જાય?
રાયડું નાખી નાખે.
એટલે આમ કેમ ઠીક ભાઈ ચાલો તો મિત્રો બર્થડે એક વિડીયો બનાવી છે મસ્ત મજાના. અને પછી પાછું મારે સેજલ ને આ સેજલ ને ઓલી શીતલ ને જવું છે અમારે ત્યાં દરિયામાં કામ પાછું એક થોડું યાર કેટલા કામ મારો ભાઈ.
કૃષ્ણા ભાઈને હિસકો નાખી દે તો.
એ તો ધીમું ભાઈ એક કદાચ કાકડે હાવ ભરડે થાય તો પછી હાશે નું કીધું એમાં તાય
તમે લ્યો ને હાલો ફટાફટ, કામ કેટલું છે ખબર છે?
હા તો જલ્દી હાલ હાલ વાતો કરે ફટાફટ. હાલો તો કાંઈ મિત્રો, ફાઇનલી અમારે છે ને કદમ બડે વીડિયો બનાવીને પછી જવું છે દરિયામાં જલ્દી પીળો પીડમાં. મારે કામ છે ને, મારે કામ છે ને એમાં પાછું આને તે કામ છે, એટલે કે આને નહીં પણ આને 200 ના દેવાના છે, 200.
એટલા કાયતરા થઈ ગયા, પાડતા નથી કોઈ દે. 100 રૂપિયાનો કાચરા રાખવો.
આમ જો કાંઈ ફેમિલીમાં દુનિયાના પણ તમને કોઈને દેખાય નહીં. આમ જો અહીંયા કાંઈ દેખાય તો એ બાપા રે, તેનું એક મસ્તીનું બની ગયું. વાંધો નહીં, બર્થડે નો વીડિયો બની તો ગયો, પણ હું તમને એક ક્લિપ નાખી દઈને નીકળી જોઈ તો તમારે જોઈ. અરે યાર વાત કરો, ભલા માણા ગઢો બાબો બોલ્યો એમ બોલે. ચાલો તો હવે છે ને જલ્દી જાવ દરિયામાં, તમને બતાવી દેવું તો ખરો. ત્યાં આ જરીક ક્લિપ આવી, ચાલો જોઈ લેજો, પછી દાંત કાઢજો બધા હો. કોમેન્ટમાં મસ્ત કંઈક મસ્તીની કોમેન્ટ કરીને કહી દેજો. ચાલો તો હવે જાઉં છું હું દરિયામાં.
એનિશ નો બર્થડે હોય ને મારે વિશ કરવી હોય.
એટલે છે ને અચાનક દવાખાને જવાનું થયું છે અમારે ને કેવલ રોવે. આમ તમે જોલા તો આમ જોવો, એક જ ધારો રોવે છે ને અમે જાય છે દવાખાને, પછી તમને બતાવી. ચાલો હવે છે ને દવાખાને પૂગી જશે ને હવે થોડોક આરામ છે. કા કેટલો રોતા વયસમાં હે?
અહીંયા થોડીક હતી, નકર તો ઠેઠ ઘરે લઈને નીકળી.
અને બાર પવનમાં આવે ને, બાર પવનમાં આવે ને ભાઈ, એટલે છોકરા રસાના રહી જાય.
હા હા,
ઘણા બહુ રોતા ને ઘરેથી લાવે ને તો અહીંયા આવે ને રસાના રહી જાય.
એમ નથી
પવન લાગે ને એટલે થોડીક એને.
તો બહુ રોજ હવે
પણ આમ ગાડીમાં કેટલો પવન લાગતો તોય રોતો હતો.
આ અંદર હોય ને પાછો પેક નો પવન, એટલે સાનો રીતે એવું હોય એમ સાહેબ કે તો હવે ને
જુઓ, આ ટૂંકના છે, હજમ કરવાના બે શરૂ રાખવાના. 7 ટીપા 3 ટાઈમ, 7 ટીપા સવાર સાંજ. આમાંથી બહુ રોવે તો 7 ટીપા પીવડાવવાના.
એ અત્યારે પાઈ જ દેવાના એને. હે એને પાઈને મમ કરાવી લ્યો.
ખાવાનું.
હાલો પછી ભાગીએ, ત્યાં સુધી ભાગવું ને ભાઈ કેટલો રોયો એ અમારું મન જાણે તમે લી. તો ફાઇનલી છે ને ભાઈ અમે દવાખાને લઈ અહીંયા ભૂરીને ઘરે આવ્યા. ભૂરીને ઘરે આવ્યા તો રોવે બોલો એક જ ધારો તતડાટી બોલે છે ભાઈ. જો કેવલ ભાઈ રોવે. હાલો ભૂરી હારો એ
લાવ લાવ દવા દવા લાવ કાઢી. વેલા દવાખાને લઈને ખબર ના પડે.
લે લે આખી જાય કે ખબર કાઢે એ ખબર નહીં પડતી કાંઈ.
પણ અત્યારે જ રોવાનું શરૂ કરે.
એલા અલા દવા પી દે ને, દવા પી દે. આમ તો દવા લઈને એવા આવે કા
હું તો કહું આ નાનું છોકરું પછી રોવે.
જો આમ જ રોવે બોલો, તલેલા નાખી દે એમ રોવે બોલો.
નહીં લે.
જો કેવલ ને રમાડે છે ને કેવલ કે આવ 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 કરે એમ કરે ને. હવે સાનો રીજો છે ને હવે અમારે મહેશ છે અને મહેશ જોઈ બી આમ જોવો ભલા મણા લેતો. અને હવે છે ને સાનો રીજો છે, દવા બવા પાઈ છે ને ઘડીક રહીને પછી ભાગી દઈ ઘરે. યાર રાતના હેરાન છે અમે કેવલ ને તમે નજર પડી છે બધે, હવે ખબર પડે એ કાંઈ લી એ લે એમ છે યાર, તારી પર કોની નજર પડી?
હા,
તું એને બોલી શકતી હતી હે
મીઠી નજરમાં એની પાસે મમ્મીને જોઈ હો.
એવું
મીઠી નજર એને મમ્મીની વધારે હોય.
હા એ વાત હાચી. હવે આમાં આપણને કઈ ખબર નહીં. હવે હાલો તો પછી જોઈએ. હાલો એવું છે ને ભાઈ કેવલભાઈ રોતા થઈ જશે બંધ અને હવે બે સારું થઈ ગયું.
માસીન ઘેર આવ્યો કે એને માસીન ઘેર આવ્યો ને એટલે હો કાકે
માસીને ઘરે આવ્યો એટલે હા એમ એટલે સારું થઈ ગયું છે જલ્દી. અને પહેલી વાર આવ્યો ને તમારા ઘરે?
પેલી વાર
આમ તો એ આજમાં છે ને એક મહિનો હાથ જમણ એટલે હવા મહિનાનો છો ને પહેલી વખત બહાર નીકળો ને બહાર નીકળો ભેગો માસીને ઘરે. બાય બાય. તો ચાલો હવે અમે જઈ જઈ ઘરે. તડો ભરી આવજો, બાય બાય.
હવે અમારા છોકરા નાના નાના છે ઘરે એકલા એકલા. ઓય ધોઈને હવે બહુ કરી ઓ ભાઈ. એ લાય પણ. ચાલો તો મિત્રો, ભાઈજી જલ્દી જલ્દી ફટાફટ ઘરે. અને અમે પૂગી જશે ઘરે. અને અહીંયા આવ્યા ને તેવા ખબર પડી ધનજીન કૃષ્ણ અહીંયા નેન્સી આ વેરી દીધા કે બાકી બધા હુઈ ગયા. તો ભૂખે ભૂખે હુઈ ગયા દીકરા ખાધા વગર. 8:48 થઈ જશે.
એ બોલો એક જ ને ખાધું ને ધંધી.
અને અમારે કેવલભાઈ છે ને આજ ઉધરું લીધું રોબાનું અંદર ને જેવું છે ને તાળવે સડાઈ દીધા, એટલે તળેલા નાખવાડી દીધા. કાંઈ રે એવું છે ને? હાલો તો આજનો બ્લોગ પૂરો કરજો. હાવ લબડી જાય ને ડૂકી જાય.
તમે પૂરો કરી દો.
હાલો તો મિત્રો, મળશું બીજા નવા બ્લોગમાં. ત્યાં બધા મિત્રોને જય માતાજી. બે બે. હવે સારું છે, ચિંતા પછી કોઈ કરતા નહીં. કેવલ ખવડાવતો નથી. આવતા ઘોડી એમ નાખી દીધું, એમને હુઈ ગયો.
ગયો.
હવે સારું થઈ જાય.
બધી પાઈ દીધી તો હુઈ ગયો.
ચાલો તો આનસી બોલાતો નથી આમ છે યાર. Bye bye.